નમસ્કાર, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં આજે વાત કરવી છે ભેળસેળ ઉપર અને ઘણી વખત આપણે ભેળસેળને લઈને સમાચારો સાંભળતા હોઈએ છીએ અને હવે ગરમીની અંદર દરેક સામાન્ય વ્યક્તિની એક જરૂરિયાત હોય કે ગરમીમાં ઠંડક મળે અને ઠંડક માટે આઈસ્ક્રીમ આરોગતા હોય કે આઈસ્ક્રીમ ખાતા હોય અને એવામાં ખબર પડે કે આઈસ્ક્રીમની અંદર ભેળસેળ થઈ છે, એટલે કે જીવ અદ્ધર થઈ જાય. ઘણી વખત એ ચિંતામાં એક સામાન્ય ગ્રાહક કે એ વ્યક્તિ કે જે તે વ્યક્તિએ ભેળસેળયુક્ત આઈસ્ક્રીમ ખાધો હોય અને ભેળસેળને લઈને ઘણી વખત સમાચારો આપણે સાંભળીએ છીએ, પછી જીરાનું ભેળસેળ હોય કે પછી મરી મસાલાના ભેળસેળ હોય કે પછી ખાદ્ય ખોરાકોના ભેળસેળ હોય, પનીરની અંદર ભેળસેળ હોય, ડુપ્લિકેટ પનીર હોય, આ તમામ વસ્તુઓ ત્યાં સુધી પણ આપણે સાંભળેલું છે કે દૂધ પણ ભેળસેળયુક્ત દૂધ મળી રહ્યું છે, દૂધ પણ ફેક દૂધ કે ડુપ્લિકેટ દૂધ બજારમાં વેચાય છે. આ તમામ વસ્તુઓ આપણે અવારનવાર સાંભળતા હોઈએ છીએ. એટલે સવાલ એવા ઊભા થાય કે આ ભેળસેળિયાઓ જે માફિયા બનીને બેઠા છે એમનો અંત ક્યારે આવશે? એટલે કે ભેળસેળની જે આ ચારે બાજુ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થવાની શરૂઆતો થઈ ચૂકેલી છે. અત્યારે ક્યાંક પરિસ્થિતિ એવી છે, એક બાજુ એર પોલ્યુશન છે, બીજી બાજુ વોટર પોલ્યુશન છે અને ત્રીજી બાજુ જ્યારે આપણે ફૂડની વાત કરીએ કે શરીરમાં જે પોષક તત્વો આપે છે, જે પોષણ આપે છે એક સામાન્ય વ્યક્તિના જીવનને, એક સામાન્ય વ્યક્તિના શરીરને, એની જ અંદર ભેળસેળ હશે તો કેવી રીતે મનુષ્ય પોતાનું જીવન તંદુરસ્ત રીતે જીવી શકશે? આ એક સૌથી મોટો સવાલ થાય. સવાલ ઘણા બધા ઊભા થાય, સવાલ અધિકારીઓ સામે પણ ઊભા થાય. શું અધિકારીઓ અને ભેળસેળિયાઓની મિલીભગત છે? સામાન્ય લોકોના મગજમાં આ સવાલ પણ આવે, ચર્ચાનો વિષય પણ બને, કારણ કે સેમ્પલ લેવાય અને સેમ્પલ બે બે મહિના બાદ પછી એના લેબ ટેસ્ટિંગના રિઝલ્ટ સામે આવે. એટલે જે તે વસ્તુ, જે તે ખાદ્ય ખોરાકનો જે માલ હોય એ તો લોકો સુધી પહોંચી ગયો અને એના પછી રિઝલ્ટ આવે તો ઘણી વખત સામાન્ય લોકો એવું કહેતા હોય છે કે એની અસર શું રહે પછી. એટલે ઉનાળામાં એક બાજુ ઠંડક લેવા માટે લોકો આઈસ્ક્રીમ ખાય છે અને બીજી બાજુ ભેળસેળિયાઓ એનો લાભ લઈને આઈસ્ક્રીમની અંદર ભેળસેળ કરે છે અને આ વાત સુરતમાંથી સામે આવી. તો એટલા જ માટે આજે ડે સ્પેશિયલમાં ચર્ચા કરવી છે, ઉનાળામાં ભેળસેળિયા બજાર ક્યાંક ગરમ થયું છે. આપણી સાથે જોડાયા છે ડોક્ટર અનંદિતા મહેતા, જેઓ સીઈઓ છે, સીઈઆરસી છે, ગ્રાહક સુરક્ષા Consumer Education and Research Centre ચલાવે છે, Board Trustee Consumer International London U K સાથે જોડાયેલા છે. અનંદિતાબેન, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you.
આપણી સાથે સુચિત્રા પાલ છે, જેઓ પ્રમુખ છે, ગ્રાહક સુરક્ષા ગ્રાહક સત્યાગ્રહ સાથે જોડાયેલા છે. સુચિત્રા પાલજી, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
ધન્યવાદ, thank you.
સૌથી પહેલા આનંદિતાબેન, આપનાથી શરૂઆત કરીએ. આનંદિતાબેન, આ એક આ એક વસ્તુ એવી થઈ ગઈ છે કે અવારનવાર એક સામાન્ય ગ્રાહક કે એક કન્ઝ્યુમરને આ સમાચારો સાંભળવા મળે ન્યૂઝના માધ્યમથી કે ભાઈ ફલાણી વસ્તુની અંદર ભેળસેળ પકડાયું, દૂધમાં ભેળસેળ, આઈસ્ક્રીમમાં ભેળસેળ, છાશમાં ભેળસેળ. આ વસ્તુઓ કેમ વધી રહી છે? અને ખાસ કરીને ઉનાળામાં જે લોકો એવી અપેક્ષા રાખતા હોય કે ભાઈ શરીરની અંદર ઠંડક પહોંચે માટે આઈસ્ક્રીમ ખાઈએ અને એકાએક ખબર પડે કે અમે તો જે જગ્યાએથી આઈસ્ક્રીમ ખાધું એ જગ્યાના લેબ ટેસ્ટિંગમાં ફેલ થયા છે નમૂનાઓ, અમે તો ભેળસેળયુક્ત ખાઈ લીધો, હવે શું? એટલે આ એક સમસ્યા સામાન્ય કન્ઝ્યુમરને સૌથી મોટી સતત સતાવતી હોય છે. તો આનો આ ભેળસેળિયા બજાર ક્યારે બંધ થશે, એની ઉપર લગામ કેવી રીતે લગાવી શકીશું?
બહુ જ સાચી વાત છે. આ જે ભેળસેળનું બજાર છે એ વધતું જાય છે દિવસે દિવસે, અને જ્યારે જેમ તમે કીધું કે ગરમીના ટાઈમ છે, સમર્સ છે, એટલે બહુ જ લોકો, સ્પેશિયલી છોકરાઓ, એમને આઈસ્ક્રીમ, ગોલા ઇત્યાદિ ખાવાનું બહુ જ શોખ હોય છે અને ઠંડક માટે એ લોકો આરોગતા પણ હોય છે. હવે આપણે આઈસ્ક્રીમની વાત કરીએ તો ઘણા ટાઈપની એમાં અડલ્ટરેટેડ આઈસ્ક્રીમ્સ મળે છે બજારમાં, અને ઘણીવાર લોકો એક ફરક નથી સમજી શકતા આઈસ્ક્રીમ અને ફ્રોઝન ડેઝર્ટમાં. મેઇનલી જે આઈસ્ક્રીમની સ્ટેન્ડર્ડ છે, સૂચિત પ્રમાણ આઈસ્ક્રીમ માટે જે છે, એમાં દસ ટકા દૂધની ફેટ એટલે મિલ્ક ફેટ હોવું જોઈએ અને three point five percent milk, દૂધની પ્રોટીનની માત્રા હોવી જોઈએ. પણ જ્યારે ભેળસેળ થતી હોય છે ત્યારે દૂધની ગુણવત્તાવાળી જે ફેટ છે એ કાઢી નાખીને એમાં વેજીટેબલ ફેટ ઉમેરવામાં આવે છે, વેજીટેબલ ઓઇલ ઉમેરવામાં આવે છે. એ એક પ્રકારની ભેળસેળ છે. બીજી તરફ એમને જે હાનિકારક મકાઈની સિરપ એને થીક બનાવવા માટે, એને આઈસ્ક્રીમની એક જે કન્સિસ્ટન્સી જળવાઈ રાખવા માટે હાર્મફુલ, હાનિકારક કોર્ન સિરપ મેળવવામાં આવે છે. વનસ્પતિની ચરબીની મેં તો વાત કરી. સિન્થેટિક કૃત્રિમ કલર્સ મિક્સ કરવામાં આવે છે અને જે સ્ટેબિલાઇઝર્સ છે એ ગ્લિસરોલ મોનોસ્ટિયરેટ કરીને એક સ્ટેબિલાઇઝર આવે છે, એ બધી મિક્સ કરી અને અડલ્ટરેટેડ આઈસ્ક્રીમ બનાવવામાં આવે છે. તો એ આપણા શરીર માટે બહુ જ હાનિકારક છે, એટલે કન્ઝ્યુમર્સને એનાથી ઘણી તકલીફો થઈ શકે છે, આંતરડાની તકલીફો થઈ શકે છે, ડાયરિયા, વોમિટિંગ, ગેસ્ટ્રોઇન્ટેસ્ટાઇનલ પ્રોબ્લેમ્સ થઈ શકે છે. અને આજે કલર્સની મેં વાત કરી, મેટરનલ યલો ઘણીવાર આઈસ્ક્રીમની જે સિન્થેટિક કલર જે મેળવવામાં આવે છે એનાથી લાંબે ગાળે કિડની ઉપર અસર પણ થઈ શકે છે. તો આવી બધી જે ઇશ્યુઝ છે એ બહુ જ હાનિકારક, પ્રોબ્લેમેટિક ઇશ્યુઝ છે. ગોળાની વાત કરીએ તો જે પાણીમાંથી ગોળા બનતું હોય છે એ પાણીમાં સૂક્ષ્મ જીવાત, માઇક્રોબાયોલોજીકલ કન્ટામિનેશન હોઈ શકે છે. અમે લોકોએ ગોળાની સેમ્પલ્સ અમારા સીઈઆરસી ને લેબોરેટરીઝમાં ટેસ્ટ કરી ચૂક્યા છે અને એમાં hundred hundred and fifty times વધારે પ્રમાણમાં કલર્સ, હાનિકારક સિન્થેટિક કૃત્રિમ કલર્સ અમને મળી આવ્યું છે. એના પાણીમાંથી સૂક્ષ્મ જીવાત મળી આવ્યું છે, બેક્ટેરિયા, ઇકોલાઈ જેવા સૂક્ષ્મ જીવાતો. એના ઘણા બધા કારણો છે. થોડા વખત પહેલા અમે પંચાવન ડેરીઓમાંથી લૂઝ સેમ્પલ્સ કલેક્ટ કરી, આઈસ્ક્રીમની સેમ્પલ્સ, અને એમાં સૂક્ષ્મ જીવાતની જે પ્રમાણ હતું એ બહુ જ વધારે પડતું મળી આવ્યું હતું. એમાં ઇકોલાઈ, કોલિફોર્મ્સ અને બેક્ટેરિયા બહુ પ્રમાણમાં. તો ફર્ધર જ્યારે અમે ઇન્વેસ્ટિગેટ કર્યું, ફર્ધર જ્યારે એનું ટેસ્ટ, ખબર પડી કે ત્યાંની જે હાઇજીન કન્ડિશન્સ છે, ત્યાંની સ્વચ્છતા જે જેવી હોવી જોઈએ એ પાર્લર્સની, એ લૂઝ આઈસ્ક્રીમ ડેરીઝ જે છે તેની, ત્યાં એવી સ્વચ્છતા જળવાતી નથી, એટલે ત્યાં એ ઇશ્યુઝ છે.
જી
પછી તમે જોયું હશે કે જ્યારે આઈસ્ક્રીમ પીરસતા હોય છે તો એક સ્કૂપ હોય છે જે એક બાઉલની પાણીમાં નાખેલું હોય છે અને એ જ સ્કૂપ સવારથી સાંજ સુધી યુઝમાં આવતું હોય છે. તો એવા નાના નાના વસ્તુઓ. પછી જે લોકો સર્વ કરતા હોય છે એવા આઈસ્ક્રીમ્સ, એના સ્વચ્છતાની, હાથ ગંદા હોય છે, એના કેપ પહેરેલા નથી હોતા, તો લોટ ઓફ હાઇજીન ઇશ્યુઝ જેને કહીએ, સ્વચ્છતાને લાગતી જે ઇશ્યુઝ છે, પાણી થી આવેલું જે ઇશ્યુઝ છે સૂક્ષ્મ જીવાતની, તો આવી બધી ઘણી બધી પ્રોબ્લેમ્સ જે આઈસ્ક્રીમ્સ પાર્લરમાં વેચાય છે એમાં અને જે પેક્ડ આઈસ્ક્રીમ્સ હોય છે એમાં, જે મેં અગાઉ વાત કરી about synthetic colours, vegetable fat, corn syrup, stabilizers, આ બધાની ઇશ્યુઝ હોય છે. તો નેચરલ છે, કેમ હોય છે? કારણ કે જે ફૂડ બિઝનેસ ઓપરેટર્સ છે જે એ લોકો વધારે મુનાફા કમાવા માટે, મિલ્ક ફેટ તમે જાણો છો બહુ જ એક્સપેન્સિવ હોય છે, અને મિલ્ક ફેટ કાઢી નાખીને એમાં લેસ એટલે સસ્તી વેજીટેબલ ઓઇલ અથવા તો ફેટ સબસ્ટિટ્યુશન કે છે.
જી
આ સબસ્ટિટ્યુશન એડલ્ટરેશન એટલે એક સાચી સારી વસ્તુ કાઢીને એમાં હલકી ગુણવત્તાની વસ્તુ ઉમેરવી, તો આ નફા માટે કરતા હોય છે. પણ એનાથી ગ્રાહકોને આરોગ્ય ઉપર બહુ જ અસર પડે છે, આડઅસર પડે છે અને બહુ જ હાનિકારક હોય છે.
બિલકુલ સાચી વાત છે. ગ્રાહકોની સ્વાસ્થ્ય ઉપર સૌથી મોટી અસર પડી રહી છે. જે રીતે અનંદિતાબેને વાતચીત કરી કે જે માઇક્રોબાયલ હોય છે કે પછી હાઇજીનનો એક સૌથી મોટો પ્રશ્ન છે અને એક સૌથી મહત્વનો પ્રશ્ન, દર્શક મિત્રો, જો આ કાર્યક્રમ થકી આપ આપ આ કાર્યક્રમ જોતા હોય ને તો એક માર્ગદર્શન આપને એ મળશે. જે રીતે અનંદિતાબેને વાત કરી કે લૂઝ આઈસ્ક્રીમ જે તે ડેરીની અંદર મળતું હોય અને છૂટો આઈસ્ક્રીમ તમે સ્કૂપમાં લેવા જતા હો, ત્યાં જે બાઉલ છે, બાઉલ જો પાણીની અંદર હોય કોન્સ્ટન્ટ, તો ઉનાળાના સમયમાં કમ્પોઝિટ વધારે જલ્દી થઈ જાય, એટલે બેક્ટેરિયલ ગ્રોથ ઉનાળાના ટાઈમમાં બહુ વધારે પડતો રેપિડલી થતો હોય છે. એટલે એને એ જ વસ્તુ જો વારે ઘડીએ યુઝ કરવાથી વધારે બેક્ટેરિયલ અંદર જનરેટ થતા રહેતા હોય છે. તો તમે એ પણ અવેરનેસ રાખીને જે તે આઈસ્ક્રીમ વિક્રેતાને કહી શકો કે મને આને સાફ કરીને તમે માંગી શકો છો. અને આપણે સુચિત્રાબેન જોડે વાત કરીએ. સુચિત્રાજી, જે રીતે વાત કરીએ કે એક બાજુ સામાન્ય વ્યક્તિ એવું પણ કહી રહ્યા છે કે આની અંદર જે ફૂડ વિભાગના અધિકારીઓ છે, ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓ અને જે આ ભેળસેળિયાઓ છે, એમની ક્યાંક મિલીભગત પણ સામે આવતી હોય છે ઘણી વખત કે ભાઈ નમૂના લીધા પરંતુ નમૂનાના જે લેબ ટેસ્ટ છે એના રિઝલ્ટ ઘણા ટાઈમ પછી આવે, અથવા તો એ જે લેબ ટેસ્ટની અંદર જે સેમ્પલ્સ ગયા સેમ્પલ્સ બદલી નાખવામાં આવે. આવી બધી પણ ઘણી ચર્ચાઓ સામાન્ય વ્યક્તિઓના મગજમાં થતી હોય છે અને સામાન્ય વ્યક્તિઓ વચ્ચે પણ થતી હોય છે. શું આ વાતમાં કોઈ તથ્યતા કરી કે અધિકારીઓની મિલીભગત હોય, અધિકારીઓ ક્યાંક ઢીલી ઢીલી પદ્ધતિ અપનાવતા હોય આ ભેળસેળિયા ઉપર?
ચોક્કસ. આમાં એવું છે કે અધિકારી અને અમારી જો રૂલ્સ રેગ્યુલેશન છે એમાં ઘણા બધા ઢીલાઓ છે, એનાથી આ બધું જો પ્રોબ્લેમ થઈ રહ્યા છે, ભેળસેળ થઈ રહ્યા છે. અને ભેળસેળ કરવા માટે જો વેપારીયા એટલી બધી સાહસ કરી રહ્યા છે, તો એની કારણ એવી જ છે કે એની જો રૂલ્સ રેગ્યુલેશન છે એમાં ઢીલાઈ છે, એ કડક થવું જોઈએ. અત્યારે જો વેપારી સામે માત્ર જ માત્ર દંડ વસૂલ કરીને એને છોડી દેવામાં આવી છે, એમાં એની સાહસ બુલંદ થઈ રહ્યા છે કે મારે તો ખાલી જ દંડ પાંચ હજાર દસ હજાર દંડ ભરવાનું છે ને, પાછી તો મારે મુનાફા જ કમાવાની છે.
બિલકુલ.
તો આ જે મેન્ટાલિટી છે આ વેપારી લોકોની ચાલી રહ્યા છે. અને એની સાથે જો ફૂડ ડિપાર્ટમેન્ટની અધિકારીઓ છે એની પણ કડકાઈ નથી હોતો, એ પણ ઢીલાઈ આપે છે, એ પણ રૂલ્સ રેગ્યુલેશનની થી એની છટકવાની રાસ્તા એને આપી દે છે, તો એનાથી પણ એ લોકો છટકી જાય છે.
જી
ફૂડ ડિપાર્ટમેન્ટની જો ઇન્સ્પેક્ટર છે એ લોકો જ્યારે જાય, એની જ્યારે કમ્પ્લેન હોય કે અહીંયા કમ્પ્લેન થયા છે, અહીંયાથી તમને સેમ્પલ લેવાનું છે, તે સેમ્પલ લેવાની પણ એક ઘણા બધા પ્રોસેસ હોય છે જે સાધારણ માણસને ખબર નથી હોતો, સાધારણ ગ્રાહકને ખબર નથી હોતો. એ એક્સપર્ટ લોકોને, એ એની જો ઇન્સ્પેક્ટર છે એ જ લોકોને ખબર હોય છે.
જી
તો એ પ્રોસેસમાં પણ ઢીલા કરે છે અને એને છટકવાની રાસ્તા વેપારી સામે રાખી દે છે. ઘણા બધા મારી પાસે એવી જાણકારી છે કે જ્યારે ઇન્સ્પેક્ટર કોઈ સામાન લે છે, ટેસ્ટિંગ માટે લઈ જાય છે, તો એને કાનૂની પદ્ધતિ મુજબ એને પંચનામા કરવું જોઈએ અને જે સામાન એ લઈ જાય છે એને સીલ બંધ કરીને એને સ્ટેમ્પ લગાવીને પછી લઈ જવું જોઈએ. ઘણા ઘણા જગ્યાએ, અનેક અનેક જગ્યાએ એવી થાય છે કે ઇન્સ્પેક્ટર આવે તો છે પણ એના પંચનામા નથી કરતો, એના સામાનમાં સીલ બંધ નથી કરતો અને સામાન એવી રીતે લઈ જાય છે. પછી એ સામાનનું જો ટેસ્ટિંગ રિપોર્ટ આવે છે, સ્ટેન્ડર્ડ આવે છે, તો એમાં જો મિલીભગત છે ફૂડ ડિપાર્ટમેન્ટની, સ્ટાફની, ઇન્સ્પેક્ટરની, અધિકારીઓની અને વેપારીઓની, એ સામે આવી જ જાય છે, પણ ગ્રાહકની હાથ પેર બંધ છે, બાંધેલું છે.
જી બિલકુલ બિલકુલ સાચી વાત છે.
કેમ કે એનું જો હા એનું જો રિપોર્ટ છે સ્ટેન્ડર્ડ આવે છે, તો રિપોર્ટ સ્ટેન્ડર્ડ આવે ત્યાં પછી ગ્રાહક કશું ના કરી શકે.
બિલકુલ
તો એમાં રૂલ્સ અને એની જે કાર્ય પદ્ધતિ છે એની ઉપર બહુ સખ્ત થવું જોઈએ. અને ઇન્સ્પેક્ટર જો છે એની ઉપર જો ફૂડ ડિપાર્ટમેન્ટ છે, અધિકારીઓ છે, એની ઉપર જવાબદારી છે, એ જવાબદારી સરખી રીતે એને નિભાવવું જોઈએ, ઈમાનદારીથી નિભાવવું જોઈએ. કેમ કે એ ઈમાનદારીથી નિભાવે તો જ લોક સલામત રહી શકે. પણ એની આધાર ઉપર રહે છે, પણ એની એની ફરજદારી સરખી રીતે નિભાતા જ નથી.
બિલકુલ સાચી વાત.
એના માટે વેપારી લોકો આ છટકવાની રસ્તા એ લોકોને મળે છે અને બધું સાહસ એને મળી રહ્યા છે આવું બધું ભેળસેળ બધા કરવા માટે. એ બધા બિલકુલ સોચતા નથી કે આ ભેળસેળ કરીએ તો એમાં સામેવાળાને શું ઇફેક્ટ થવાનું છે.
બિલકુલ
એને તો ખાલી મુનાફા કમાવાની છે અને મુનાફા જ એને રસ છે, એવી રીતે ચાલી રહ્યા છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. અનિંદિતાબેન, જે રીતે જે રીતે જે રીતે સુચિત્રાબેને વાત કરી કે ક્યાંક ભેળસેળિયા જે બજાર છે એને આ માફિયા, આપણે તો માફિયાઓ પણ કહીએ તો પણ સાચી વાત રહેશે, કારણ કે આ રીતેની જો પદ્ધતિ થશે કે માત્ર ને માત્ર પાંચ દસ હજાર રૂપિયા દંડ આપીને છૂટી જવું છે અને પછી પાછળથી તો નફા લેવાની જે આ વૃત્તિ છે, જ્યાં સુધી કડક કાયદા નહીં થાય, કડક અધિકારીઓ ઉપર કોઈ અંકુશ નહીં આવે કે અધિકારીઓ જો નૈતિકતાપૂર્ણ પોતાની જે કર્મ કરવાનું છે કે કાર્ય કરવાનું છે એ નહીં કરે તો સામાન્ય લોકોની સાવચેતી કે સામાન્ય લોકોના સ્વાસ્થ્યની સુરક્ષા એ કોના માથા ઉપર, એની જવાબદારી કોના ઉપર? કારણ કે જો ફૂડ ડિપાર્ટમેન્ટ છે, ફૂડ ડિપાર્ટમેન્ટ યોગ્ય કામ નહીં કરે તો સામાન્ય વ્યક્તિઓ તપાસ કેવી રીતે કરશે, સામાન્ય વ્યક્તિઓ બહારનું ખાશે કેવી રીતે? આ તમામ વસ્તુઓ ઉપર એક પ્રશ્નાર્થ ઉભો થઈ જાય છે. અને ગ્રાહકોની જયારે વાત આવે તો ગ્રાહકોએ પાછી કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું, કારણ કે લેબલ ઉપર તો ઘણું બધું લખેલું હોય છે અને હવે એ ગ્રાહકને નથી ખબર કે ભાઈ ન્યુટ્રી ન્યુટ્રિશનલ કન્ટેન્ટની અંદર શું લખેલું છે, કેટલું સુગર લખેલું છે, કેટલું ફેટ લખેલું છે, કયું ઓઇલ વાપરેલું છે, કયું ઓઇલ નથી વાપરેલું, પામ ઓઇલ વાપરેલું, વેજીટેબલ ઓઇલ વાપરેલું છે, આ તમામ વસ્તુની અંદર એ તો કન્ફ્યુઝ છે.
અને તમે જોજો
જી જી
સાચી વાત છે,
પેકેટમાં પણ,
જી જી સુચિત્રાબેન, આપને પૂછું છું. આનંદિત આનંદિતાબેન, સુચિત્રાબેન એક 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 મિનિટ, સુચિત્રાબેન એક મિનિટ, આપ આપને આપને ફરીથી પૂછું છું પ્રશ્ન આનંદિતાબેનને.
હા, એમાં એવું તમે તમે જોજો.
બહુ જ સાચી વાત છે, પણ જે કન્ઝ્યુમર પ્રોટેક્શન જે નવી એક્ટ આવી છે એની અંતર્ગત ઘણા બધા આપણને કન્ઝ્યુમર્સને, ગ્રાહકોને ઘણી બધી અધિકાર મળેલું છે, પણ પ્રોબ્લેમ અમલીકરણમાં આવે છે, જે એન્ફોર્સમેન્ટ જેને કહેવાય અમલીકરણ.
જી
આજે બધા લોઝ રેગ્યુલેશન્સ નવા આવ્યા છે, એની અમલીકરણ ક્યાંક ને ક્યાંક નથી થતા, ચૂકી જવાય છે. અને જે ફૂડ સેફ્ટી ઓફિસર્સ જે છે એ લોકોને અવારનવાર સેમ્પલ્સ કલેક્ટ કરવાના રહે છે, પણ ઘણા કારણસર એ લોકો કદાચ બધી જગ્યાએ નથી પહોંચી વળતા અને જે એ લોકો સેમ્પલ્સ લે છે એમની પાસે સત્તા નથી કે એ સેમ્પલ્સ એ દંડ ત્યાંના ત્યાં કરી શકે, માટે એ સેમ્પલ્સ સૂચિત લેબોરેટરીમાં મોકલવાની થાય છે, જેના લીધે આ ટેસ્ટિંગની જે રિઝલ્ટ આવવામાં બહુ વાર લાગે છે, કારણ કે નોટિફાઈડ લેબોરેટરીમાં જાય પછી ત્યાંથી રિઝલ્ટ આવે, એ સમય દૌરાન જે તે જગ્યાએથી સેમ્પલ લીધેલું છે ત્યાં એકચ્યુઅલી તો સીલ પાડી દેવું જોઈએ અને ત્યાંથી એ લોકોને વ્યાપાર જ બંધ કરી દેવું જોઈએ જ્યાં સુધી એનું રિઝલ્ટ ના આવે. પણ એવી કડક કડક કાયદા હજી ઉમેરવાની જરૂર છે અમારા કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટમાં, એફએસએસએઆઈ ની રૂલ્સમાં. જો કે આગળ પહેલા કરતા ઘણી બધી કડક કાયદાઓ એફએસએસએઆઈમાં આવ્યા છે, પણ જેમ મેં કીધું કે અમલીકરણમાં એનું પ્રોબ્લેમ છે.
પણ આનંદિતાબેન, ઘણી હવે એસએસઆઈ ની વાત કરી, ઘણી વખત એવા લોકલ બ્રાન્ડેડ ફૂડ પેકેટ્સ હોય છે કે લોકલ બ્રાન્ડેડ વસ્તુઓ બહાર વેચતા હોય છે, ભલે ફૂડ પેકેજિંગની ઉપર લખી દીધું હોય એફએસએસઆઈ લખી નાખી લખી દીધું હોય, પરંતુ એનું ચકાસણી થયેલી છે કે નથી થયેલી એ કોણ ધ્યાન આપે છે? એનું એનું માર્કિંગ ક્યાં થાય છે?
અહીંયા મારે બે બે ત્રણ વસ્તુ કહેવી છે. નંબર વન કે આપણે ગ્રાહકોની બી થોડીક જવાબદારી થાય છે કે you know કે અમે જાગૃત થઈએ અને જેમ કે ઘણા બધાને ખબર જ નથી કે ફ્રોઝન ડેઝર્ટ અને આઈસ્ક્રીમ એ બંને વચ્ચે શું ફેર છે.
જી
ફ્રોઝન ડેઝર્ટ પણ આઈસ્ક્રીમ તરીકે ગ્રાહકો સમજે છે અને લે છે. હવે ફ્રોઝન ડેઝર્ટની અંદર વેજીટેબલ ઓઇલ આવે જ છે અને એમાં મિલ્કની, દૂધની કોઈ પણ ગુણવત્તા, પ્રોટીન હોય અથવા તો ફેટ હોય, એ નથી આવતું, એ વેજીટેબલ ઓઇલ જ આવે છે. અને એફએસએસએઆઈ ની રેગ્યુલેશન રૂલ પ્રમાણે પેકેટ ઉપર ફ્રોઝન ડેઝર્ટ લખેલું આવે છે. ગ્રાહકોનો જે અવેરનેસ હોય, જો જાગૃતિ હોય તો એ સમજી જાય કે આમાં દૂધની ગુણવત્તા નથી, અમે વેજીટેબલ, પણ એટલી જાગૃતતા હજી સુધી અમારામાં આવ્યું નથી. બીજી વાત, ગ્રાહક જો સીલ્ડ પેકેટ જો લઈને ઘરે પણ આવે અને ઘણે ઘણી વખતે એવું થાય છે કે ફ્રીજમાં મૂકી દીધું છે આઈસ્ક્રીમ અને ફ્રીજની ટેમ્પરેચર બરાબર નથી, યા તો ફ્રીજની દરવાજો ખુલ્લી રહી જાય, યા તો આઈસ્ક્રીમ પીરસતી વખતે ઘણા વખત સુધી આઈસ્ક્રીમ બહાર રહી જાય, તો પણ ઘરે લાયા પછી પણ એમાં સૂક્ષ્મ જીવાત, માઇક્રો ઓર્ગેનિઝમ પનપી શકે છે, વધી શકે છે. એવા નાના નાની નાની વસ્તુ. પછી ગ્રાહકો જ્યારે ખુલ્લા વેચાતા વસ્તુ, આઈસ્ક્રીમ અથવા તો ગોળા લેતા હોય ત્યારે ખાસ ધ્યાન રાખવાનું કે જે પાર્લરથી એ જાય છે ત્યાંની સ્વચ્છતા કેવી છે, ત્યાં આજુબાજુ કચરો, ગંદકી, જે માણસો સર્વ કરે છે, જે વાટકીમાં સર્વ કરે છે, જે સ્કૂપમાં આઈસ્ક્રીમ લેવાય છે, એ બધું સ્વચ્છ છે કે નહીં એ આપણે જાણવાની જરૂર તો છે જ. તો આવી ઘણી બધી નાની નાની ટિપ્સ છે જે ગ્રાહક જો જાગૃત હોય તો આવી બધી ભેળસેળ અથવા તો આવી બધી માઇક્રોબાયોલોજીકલ ઇશ્યુઝ, સૂક્ષ્મ જીવાતની જે ઇશ્યુઝ છે એનાથી બચી શકે છે. હવે રહી આપણે એન્ફોર્સમેન્ટ એટલે રેગ્યુલેટર્સ અથવા તો એફડીસીએ અથવા તો એફએસએસએઆઈ ની આપણે વાત કરીએ તો કાયદાઓ હજી ઘણા બધા કડક થવાની જરૂર છે.
જી
પહેલા કરતા ઘણું થયું છે, પણ એની અમલીકરણ નથી થતી. એની જે જે રીતે એને એન્ફોર્સમેન્ટ કરવા જોઈએ એ ક્યાંક ના ક્યાંક આપણે પાછળ પડીએ છીએ. અને ક્યાંક ને ક્યાંક જેમ તમે અગાઉ વાત કરી કે છૂટી જાય છે થોડા ઘણા, જે જે પેનાલ્ટી છે એ બહુ જ ઓછું છે, એટલે પાંચ હજાર દસ હજાર આપીને છૂટી જાય છે. ઘણી વખત એવું પણ થાય છે કે સ્ટેટ વાળાએ વસ્તુઓ પકડી અને લાયસન્સ કેન્સલ કરી દીધું તો સેન્ટરમાંથી જઈને બીજો લાયસન્સ લઈ આવે છે, એવું પણ બને છે. તો ક્યાંક ના ક્યાંક એફએસએસએઆઈમાં સેન્ટર અને સ્ટેટ વચ્ચે એક એક સિનર્જી હોવું જોઈએ કે જે જે તે વ્યક્તિને કે જે તે ફૂડ બિઝનેસ ઓપરેટરને જો દંડ થઈ હોય સ્ટેટમાંથી, તો એ સેન્ટર બી એને બીજી વાર લાયસન્સ ના આપવું જોઈએ. તો એવા બધા જે કાયદાઓ છે, રૂલ્સ છે, એ બધી કડક થવું જોઈએ અને એ બધા કાયદાઓ પણ ઉમેરવામાં આવવું જોઈએ.
બિલકુલ
પેનલ્ટી વધારવી જોઈએ. જ્યાંથી સેમ્પલ્સ ફેલ થયા હોય, જ્યાં સુધી એનું ટેસ્ટ રિપોર્ટ ના આવે ત્યાં સુધી એ દુકાન અથવા તો એ જે આઉટલેટ છે એને બંધ કરવાનું, સીલ કરવામાં આવવું જોઈએ. તો આવી બધી ઘણા પગલા છે જે સરકાર, એફડીસીએ, એફએસએસએઆઈ ને લેવું જોઈએ.
બિલકુલ, કાયદાની અંદર પણ સુધારની જરૂર છે, સાથે સાથે કડકાઈની સાથે સાથે સુધારની પણ એટલી જ જરૂર છે. અને મહત્વની વસ્તુ બીજી એ છે કે ગ્રાહકોએ પણ જાગૃત થવાની જરૂર છે. સુચિત્રાજી, બે મિનિટ છે આપણી પાસે, આપને જે કહેવું હતું અને જે રીતે મેં અનંદિતાબેનને વાત કરી કે ક્યાંક હજુ કાયદાની અંદર વધુ કડકાઈની જરૂરિયાત છે. જે છટકબારીઓ છે એ છટકબારીઓ બંધ થવી જોઈએ. જો છટકબારી બંધ થશે તો આ ભેળસેળિયાઓ બંધ થશે, પરંતુ એ છટકબારી ખોલવા વાળા જ એ આપણા અધિકારીઓ છે, એ આપણામાંના જ લોકો છે, એ હ્યુમન બીંગ્સ જ છે. પરંતુ જો વ્યક્તિ પોતાનું કામ જો નૈતિકતાથી નહીં કરે તો આ છટકબારીઓ ક્યારેય બંધ નથી થવાની. એના માટે યોગ્ય કાયદાની જરૂરિયાત તો છે જ. સુચિત્રાજી.
જી બિલકુલ, છટકમારીની રાસ્તા અધિકારી જ આપી દે છે અને વેપારીઓ એનું અમલીકરણ કરે છે, એ તો પાક્કું છે. પણ એમાં શું છે કે ગ્રાહકને કન્ઝ્યુમર જો એક્ટ છે એ પ્રમાણે એને વળતર મળવું મળવાનું એક નિયમ થવું જોઈએ. જે પણ વેપારી ગ્રાહક સાથે છેતરપિંડી કરી છે કે ફ્રોડ કરી છે, એ ગ્રાહકને એ વેપારી પાસેથી વળતર મળવાનું એવું એક કાનૂન થવું જોઈએ, જેથી ગ્રાહક પણ જાગૃત થાય.
બિલકુલ
કેમ કે અત્યારે ઘણા બધા તમે પણ જોવ છો કે ન્યૂઝમાં, પેપરમાં બધા આવે છે કે આજે કીડા નીકળ્યા, આજે પ્લાસ્ટિક નીકળી છે. હે, તો આવું બધું ઘણા બધા તો કમ્પ્લેન આવે છે, ગ્રાહક જાગૃત પણ થાય છે, પણ એની ઉપર કોઈ અમલીકરણ થતું જ નથી. એની ઉપર જો એક્શન લેવાનું હોય છે, એની ઉપર જે દંડ કરવાનું હોય છે એ થતું નથી, જેથી ગ્રાહક પણ નિરાશ થઈ જાય છે. ગ્રાહક પણ સાથે જવા દો ના, એમાં મગજમારી કરીને શું થવાનું છે.
બિલકુલ સાચી વાત.
તો આવી રીતે ગ્રાહક પણ પાછળ જતા રહે છે. તો એના માટે ગ્રાહકને એની જે જાગૃતિ છે, એની જાગૃતિ સામે એને પણ વળતર મળવું જોઈએ, તો જ તો જ ગ્રાહક ખુશી ખુશી જાગૃત થશે અને ઘણા બધા મેટર સામને આવશે અને વેપારી પણ સુધારવાની રાસ્તા અપનાવશે.
બિલકુલ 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 સાચી વાત કરી. એક છેલ્લી સાહીઠ સેકન્ડ છે આનંદિતાબેન, આ સુચિત્રાબેને જે વાતચીત કરી કે ગ્રાહકોને કમ્પન્સેશન મળવું જોઈએ, વળતર મળવું જોઈએ, કે એને જે વસ્તુનું નુકસાન થયું છે, નુકસાન નથી થયું, એનો સમય બગડ્યો છે, એનો સમયનું વળતર મળવું જોઈએ. ઘણી વખત આપણે ફોરેન ફોરેનની વાત કરીએ, ફોરેન કન્ઝ્યુમર ડિપાર્ટમેન્ટની વાત કરીએ તો ઘણા એવા ફોરેન કન્ટ્રીઝની અંદર એ વસ્તુ છે કે જો ગ્રાહક ક્લેમ કરે છે, ગ્રાહક શું કરે છે કન્ઝ્યુમર કોર્ટની અંદર, તો એને વળતર મળે છે અને મોટી મોટી કંપનીઓએ વળતર આપેલું છે, એવા ઉદાહરણ પણ છે.
હા, આપણા Consumer Protection Act twenty nineteen જે નવા એક્ટ આવ્યા છે એના અંતર્ગત ગ્રાહકને ઘણી બધી વળતર મળવાની જે જે રેગ્યુલેશન છે, કાયદાઓ છે એ પણ ઉમેર ઉમેરેલી છે અને ગ્રાહકને આગળ આવવું જોઈએ, એને કમ્પ્લેન કરવું જોઈએ. અમારા જેવા સંસ્થા છે, કન્ઝ્યુમર એડ્યુકેશન રિસર્ચ સેન્ટર છે અથવા તો જે જે ગ્રાહક લક્ષી જે સંસ્થાઓ છે જે કામ કરે છે અને એ લોકોએ ગ્રાહક કન્ઝ્યુમર પ્રોટેક્શન માટે બેઠા છીએ અમે, અને ગ્રાહક જો સામે આવીને એની કમ્પ્લેન દર્જ કરે તો એને વળતર જરૂરથી મળી શકે એમ છે.
બિલકુલ
અને કાયદાની અંતર્ગત પણ એનું જોગવાઈ છે કે એમાં ગ્રાહકોને એને જે નુકસાન થયું છે એની સામે વળતર મળવા પાત્ર ગણાય છે ગ્રાહક. એટલે એવી
બિલકુલ બિલકુલ
એ
અમારા જે કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ છે એની અંદર ઘણા બધા એવા કાયદાઓ છે જેની અંતર્ગત ગ્રાહકોને વળતર મેળવવાનો અધિકાર પણ છે. એ પાંચ રૂપિયાની વસ્તુ હોય કે પાંચ લાખની વસ્તુ હોય, એ કમ્પ્લેન કરે તો સંસ્થાઓ જે અમારા જેવા છે ત્યાં ફ્રી ઓફ કોસ્ટ એની કમ્પ્લેન્સ લેવાય છે અને એની સામે એને વળતર અપાવવાની જવાબદારી અમારી છે.
બિલકુલ બિલકુલ સાચી વાત. જી સુત્રિજાજી.
જે મારે એમ કહી ગ્રાહકની ચંપલ ઘીસી જાય છે,
બિલકુલ બિલકુલ સાચી વાત છે. બિલકુલ સુચિત,
તો એ એમાં સુધાર થવું જોઈએ.
બિલકુલ.
અમારી પાસે દરરોજ કમ્પ્લેન આવે છે, દરરોજ અમારી અમે પણ બંધી જઈએ છીએ, કેમ કે પ્રોસેસ એટલું બધું લંબુ થાય છે અને એ પ્રોસેસમાં જવા માટે પણ આ ફૂડ ડિપાર્ટમેન્ટની જ સહયોગિતા જોઈએ, મદદ જોઈએ.
આ સૌથી બિલકુલ બિલકુલ આ સૌથી મોટો પ્રશ્ન છે, આ જ સૌથી મોટો પ્રશ્ન છે, આ જ સૌથી મોટો પ્રશ્ન છે.
પણ
જે રીતે સુચિત્રાબેને વાતચીત કરી કે ગ્રાહક બહાર આવે પરંતુ એને ન્યાય મળતા મળતા એ પોતે એટલો થાકી જાય કે પછી ભૂલી જાય છે કે છોડો હવે ન્યાય નથી લેવો, પાંચ રૂપિયાની વસ્તુ હોય કે પચાસ રૂપિયાની વસ્તુ. જે રીતે ડોક્ટર આનંદિતાબેને વાત કરી કે ગ્રાહકને પૂરેપૂરું વળતર મળે એ માટે પણ સંસ્થાઓ કાર્યરત છે અને જે રીતે ગ્રાહક જાગૃતિ માટે જે સંસ્થાઓ કામ કરી રહી છે એને સાથે રાખીને ગ્રાહક પોતાના હક માટે લડી પણ શકે છે. ઉનાળામાં ભેળસેળીયા બજાર ગરમ થયું, આ મુદ્દે આપણે ચર્ચા કરી અને ચર્ચાનો નિષ્કર્ષ એવું નીકળે કે કાયદાઓ તો કડક થવા જોઈએ, કાયદાઓની સાથે સાથે અધિકારીઓ પણ પોતાની નૈતિકતાપૂર્વક કામ કરે અને બીજી વસ્તુ સૌથી પહેલા ગ્રાહકે પોતે જાગૃત થવું પડે. આપણી સાથે જોડાયા ડોક્ટર આનંદિતા મહેતા અને સુચિત્રાબેન પાલ, આપ બંને અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી, બંનેનો આભાર. Thank you very much.
Thank you.
દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષય વસ્તુ સાથે. નમસ્કાર.